રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે, ત્યારે ચાર જૂન પહેલા પ્રી મોન્સૂન એક્ટિવિટી જોર પકડશે. રાજ્યમાં આંધી અને વંટોળ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના ડાંગ અને વલસાડમાં વરસાદ થશે, ત્યારે ભરૂચ અને પંચમહાલ જિલ્લામાં પણ વરસાદની શક્યતા છે. ચાર જૂન સુધીમાં ખેડા, વડોદરા, આણંદ, ધંધુકા, ધોળકામાં વરસાદ થશે. સૌરાષ્ટ્રના ભાવનગરમાં પણ ગાજવીજ સાથે વરસાદ થશે. અમદાવાદ અને ગાંધીનગરમાં કડાકા ભડાકા સાથે વરસાદ થશે તેવી આગાહી કરવામાં આવી છે.
ધીરે ધીરે રાજ્યના ઘણા ભાગોમાં આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગો અને લગભગ આહવાના વલસાડના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. ભરૂચ, દામોદના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ત્યારે ચાર જૂન સુધીમાં વડોદરા તેમજ નડિયાદ, આણંદ અને ધંધુકા, ભાવનગર, દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગો તેમજ જંબુસર અને ઉપરાંત પૂર્વ ગુજરાતના ભાગો, પંચમહાલના ભાગો, સાબરકાંઠાના કેટલાક ભાગો, અમદાવાદ, ગાંધીનગરના કેટલાક ભાગો, ધોળકાના ભાગો અને કોઈ કોઈ કચ્છના ભાગોમાં વાદળો આવવાની શક્યતા રહે છે. જ્યારે મધ્ય ગુજરાતના ભાગો, અમદાવાદ અને ગાંધીનગર અને ધોળકા તેમજ લગભગ પંચમહાલના ભાગોમાં અને ગોધરાના કેટલાક ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી ગાજવીજ સાથે થવાની શક્યતા છે. ભારે આંધી વંટોળ થશે. ચોથી જૂન સુધીમાં વરસાદ થવાતા છતાં રોહિણી નક્ષત્રનો વરસાદ પાછલા ચરણમાં થવાથી આગામી ચોમાસાની ગતિવિધિ નિયમિત આવવાની શક્યતા.